સુરતમાં ઘણા સમયથી નિરાધમો માસૂમ બાળકીઓને શિકાર બનાવી રહ્યા છે, ત્યારે ફરી આવી એક જ ઘટના હજીરા વિસ્તારમાં બની હતી. વાત એમ છે કે હજીરા વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારની પડોશમાં જ રહેતો નિરાધમ જય મંગળે 6 વર્ષની માસૂમ બાળા પર બળાત્કાર ગુજાર્યો હતો. બાળકીના માતા પિતા કામ અર્થે બહાર ગયા હતા અને કાકા નાઇટ કરીને આવ્યા અને ઘરે જઈને સૂઈ ગયા હતા. આ સમયે નિરાધમ પડોશી જય મંગળ બાળાને પોતાના ઘરે લઈ ગયો હતો અને બાળા પર બળાત્કાર ગુજાર્યો હતો. જે અંગે બાળાએ કાકાને જાણ કરતા ત્વરિત બાળકને સારવાર માટે હોસ્પિટલ ખસેડી હતી. તેઓ બળાત્કારની ઘટના બાદ નિરાધમ પડોશી જય મંગળ ભાગી છૂટ્યો હતો. પોલીસે પણ સ્થળ દોડી ગઈ હતી અને તપાસ શરૂ કરી હતી અને નિરાધમ આરોપી પડોશી જય મંગળને ઝડપી પાડ્યો હતો. આરોપીને ઝડપી પડ્યા બાદ ઈચ્છાપોર પોલીસે આરોપીને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિટ્રાન્ઝેક્શન કરાવ્યું હતું, તો લોકોમાં નિરાધમ સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો.
ગત તારીખ 27/5/2025ના રોજ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનમાં એક બાળકી સાથે દુષ્કર્મનો બનાવ ધ્યાનમાં આવેલ હતો, જેની નોંધ લઈ ઈચ્છાપોર પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ 137(2), 87, 64(2)(i), 65(2) તથા અન્ય વિવિધ કલમો તેમજ Protection of Children from Sexual Offence Act 2012ની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરેલ હતો. ઉપરોક્ત બનાવની વિગત એવી છે કે આ બાળકી તેમના રહેઠાણના સ્થળે, કે જે ભટલાઈ ગામમાં આવેલું છે, ત્યાં રમતી હોય, આરોપી તેમની પાડોશમાં જ રહેતો હોય, બાળકીને ચોકલેટની લાલચ આપી લઈ ગયેલ હતો તથા પોતાના રૂમમાં લઈ જઈ બાળકીના હાથ અને મોઢું બાંધીને તેની સાથે બદકામ કરેલ હતો. ત્યારબાદ બાળકી આ બાબત પોતાના ઘરે જણાવતા બાળકીના માતા પિતા બાળકીને પોલીસ સ્ટેશન લાવી આ અંગેની ફરિયાદ દાખલ કરાવેલ હતી અને આ આરોપી નાસી ગયેલ હતો. ત્યારબાદ અત્રેના ઈચ્છાપોર પોલીસ સ્ટેશનના થાણા ઇન્ચાર્જ તેમજ ડીસ્ટાફની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનેગારનો નંબર મેળવીને ત્યારબાદ તેમનું લોકેશન મેળવતા તે બિહારનું જણાઈ આવેલ હતું અને ઈચ્છાપોર પોલીસની ટીમે અહીંયા અત્રેથી રવાના થઈ બિહાર જઈ આરોપીને ગતરોજ ઝડપી પાડી અત્રે લઈ આવેલ છે. આરોપીનું નામ પૂછપરછમાં તેણે જય મંગલ ઉર્ફે બાબા અભિલાખ પાસવાન જણાવેલ છે અને તે બિહારનો રહેવાસી હોવાનું જણાઈ આવેલ.